મુસ્લિમ ધર્મમાં મોહરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્વ હોય છે. આ મોહરમ મહિનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો મહિનો છે, ત્યારે મુસ્લિમ સમુદાયના સૌથી મોટા અને માતમના ગણાતા મોહરમ માસની ઉજવણી ચાલી રહી છે. આ મોહરમની ઉજવણીમાં મુસ્લિમ સમુદાય દ્વારા વિવિધ તાજિયાઓ બનાવી મોહરમના દિવસે જુલુસ કાઢવામાં આવે છે અને અંતે દરિયામાં તેને ટાઢા કરવામાં આવે છે. ત્યારે ભાવનગર ખાતે આવનારી 5 અને 6 તારીખે શહેરમાં તાજિયાને નીકાળવામાં આવશે અને મોહરમના દિવસે શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયાને ફેરવીને આંબા ચોક ખાતે લઈ જવામાં આવશે અને દરિયામાં તાજિયાને ઠંડા કરવામાં આવશે. ત્યારે ભાવનગરમાં મોહરમની ઉજવણી માત્ર મુસ્લિમ સમાજ જ નહીં પરંતુ હિન્દુઓ પણ જોડાય છે અને શહેરના હલુરિયા ચોક, બાર્ટન લાઇબ્રેરી, મુખ્ય બજાર, શેલાસ ચોક, રેલવે સ્ટેશન રોડ, કુંભારવાડા સહિતના વિસ્તારોમાંથી તાજિયાના જુલુસ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. ત્યારે આ પવિત્ર દિવસે કોઈ ભાગાદોડ કે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવશે. ત્યારે આજ રોજ ભાવનગર એસપી કચેરી ખાતે મોહરમને લઈને તાજિયા કમિટીના મેમ્બરો, મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને પોલીસ અધિકારીઓની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, ભાવનગર, SB news.
મોહરમના તહેવાર છે ને ખાલી મુસ્લિમો ઉજવે છે એવું નથી. આવું મને કલેક્ટર સાહેબે પૂછ્યું એટલે મેં કીધું કે આમાં અમે સંખ્યા ન કરી શકીએ, ખાલી મુસ્લિમો તાજિયો કાઢે છે, ખાલી તાજિયો ગમે જો તાજિયો કાઢે છે, પણ ભાવનગરની અને આપણી ભારતની વિવિધતાની એકતાની ઓલી એવી છે કે બધા જ તાજિયાને બહેનો તાજિયા નીચે પાણી નાખવા આવે છે, નાના છોકરાને દર્શન કરવા આવે છે, કાળિયાબીરમાંથી બંગલામાં રહેતા હોય પણ એમ કે ભાઈ મારા છોકરાને તાજિયો તો બતાવો. એટલે આ પરંપરામાં એ લોકો બધા જ સામેલ થતા હોય છે. એટલે આપણને સંખ્યા અને અમારી પણ વિશેષ જવાબદારી થાય કે બધા સામેલ થતા હોય ત્યારે એક નાની એવી ભૂલ પણ આખા ઓલાને ઓલું કરે. એટલે એ અમારે ધ્યાન રાખવું, અમે સમજીએ છીએ, અમે ધ્યાન રાખીએ. અને પોલીસમાં અમને એટલો જ સહકાર આપો. પણ ભાઈ ઇકબાલભાઈ કીધું એમ તાજિયા અમે ટાઈમે પસાર કરી દઈએ તો જેથી કરીને ભાવનગરની ઓલામાં ઓલું થાય. આપને ઘોઘાની પણ વ્યવસ્થાની વાત થઈ ગઈ, ત્યાં તરવૈયા એટલા માટે રાખવાનું કે ઘણીવાર એવું બને કે બીજી બધી વ્યવસ્થા હોય, છેલ્લે ત્યાં કાંઈક થયું.
ભાવનગર શહેરમાં 5 અને 6 જુલાઈ 2025ના રોજ તાજિયા મહોરમનો તહેવાર ખૂબ આનંદથી ઉજવવામાં આવનાર છે. સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લામાં કુલ નાના મોટા 127 જેટલા તાજિયાઓ નીકળતા હોય છે, જેમાં ખાસ કરી મહુવા, પાલીતાણા, સિહોર અને ભાવનગર શહેરમાં એની શોભાયાત્રા સ્વરૂપે નીકળતા હોય છે. તાજિયા માટેની ભાવનગર શહેર અને પોલીસની તૈયારીના ભાગરૂપે સમગ્ર બંદોબસ્તમાં 4 ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી, 95થી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, આશરે 900ની આજુબાજુ પોલીસ કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ અને 800 જેટલા હોમગાર્ડ અને જીઆરડીના જવાનો આ સમગ્ર બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે. જે પણ જગ્યાએ તાજિયાનું જુલુસ નીકળનાર છે એ તમામ રૂટનું એન્ટી સબોટેજ ચેકિંગ, રોડ ઉપર કોઈ બાંધકામ ચાલતા હોય તો તે, અને તાજિયા પસાર થાય દરમિયાન ઉપરથી કોઈ ઇલેક્ટ્રિકના વાયર કે અન્ય કેબલની નડતર ન થાય એ મુજબ અન્ય શાખાઓ સાથે અને વિભાગો સાથે ભાવનગર જિલ્લા પોલીસનું સંકલન કરી દેવામાં આવેલું છે. તાજિયાનું જુલુસ સમયસર શરૂ થાય અને સમયસર પૂર્ણ થાય તે માટે તાજિયા કમિટીના આગેવાનો સાથે પણ મિટિંગ કરવામાં આવેલી છે. જ્યાં તાજિયા ઠંડા થવા જાય છે તે ઘોઘા જેટી ખાતે પણ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોટ, તરવૈયાઓની વ્યવસ્થા અને લાઇટની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. કુલ મિલાવી ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લામાં જે તાજિયા અને મોહરમનો તહેવાર અને ત્યારબાદનો જે જુલુસ નીકળનાર છે એ ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી પૂર્ણ થાય તે દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ પૂરી તરફથી તૈયાર છે.
ખાસ કરીને સાહેબ, આંબા ચોકથી જે અલકા ટોકીઝ ઉપર જે તાજિયા ફરતા હોય છે, ત્યાં ખોજા સમાજ દ્વારાના તાજિયા નીકળતા હોય ત્યારે બહુ ભયનો માહોલ હોય છે. ત્યાં આપણે પોલીસ દ્વારા આપણે કેવો બંદોબસ્ત રાખવામાં આવશે?
મુખ્ય જે જુલુસનો માર્ગ છે એ નીલમબાગ અને ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતો હોય છે. જે ખોજા સમાજના તાજિયા છે એ સૌથી છેલ્લે નીકળવામાં આવનાર હોય છે. ખાસ કરી સમગ્ર રૂટ ઉપર પોલીસનો પૂરતો બંદોબસ્ત, જગ્યાઓ ઉપર વોચ ટાવર રાખી વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી કરી દર વર્ષની જેમ આ વખતે પણ સુખ શાંતિપૂર્વક ખૂબ જ આનંદથી ભાવનગર શહેરનું તાજિયાનું જુલુસ પૂર્ણ થવામાં આવશે.
મારું નામ મહેબૂબભાઈ જમાલભાઈ શેખ, કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ છું. આજરોજ તારીખ 5 અને 6ના જે ભાવનગર શહેરમાં નીકળનારા તાજિયા માટે એસપી સાહેબને ત્યાં એક મિટિંગનું આયોજન વ્યવસ્થા માટે કરવામાં આવેલું હતું. ત્યારે આ શહેરમાં 35 જેટલા તાજિયા અને અન્ય માનતાઓના તાજિયા જેને કહેવાય એવા પણ સાથે બને છે. એનું આયોજન અને એની વ્યવસ્થામાંના ભાગરૂપે અમે અહીંયા એસપી સાહેબની ત્યાં અમે ભેગા થયેલા.
હા મુન્નાભાઈ, વાત કરું તો તાજિયા કેટલા વર્ષોથી નીકળે છે ભાવનગરની અંદર? ખાસ કરીને માહોલ કેવો સર્જાતો હોય છે, કેટલા લોકો આવતા
તાજિયા તો વર્ષોથી નીકળે છે, એમ ક્યારથી નીકળે છે નહીં, 1400 વર્ષથી નીકળતા આવે છે. વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ તરફથી પૂરેપૂરો સાથ અને સહકાર હોય છે. જુદી જુદી સંસ્થાઓ, જુદા જુદા તાજિયા કમિટી, જે લોકો તાજિયા બનાવે છે એમનો પોતાનો પણ આમાં સહકાર હોય છે. 10 વાગ્યા સુધીની પરમિટ હોય છે અમારી પાસે અને 10 વાગ્યાની અંદર અમે આ તાજિયાનું કામ પૂર્ણ કરીએ છીએ. પછી અમે ઘોઘા તરફ આ તાજિયાને ઠંડા કરવા જતા હોઈએ છીએ. ત્યાં અમે હોડીની વ્યવસ્થા કરીએ છીએ. ત્યાં તરવૈયાની વ્યવસ્થા પોલીસ તરફથી, પોલીસનો સ્ટાફ પણ હોય છે. એ બધાનો અમે તાજિયાઓને લઈને મધદરિયાની અંદર ટાઢા કરવા સુધીનું કાર્ય અમે લોકો અને અમારી સંસ્થા તેમજ અન્ય તાજિયા કમિટીવાળા ને જે જે લોકો તાજિયા બનાવે છે એમના બધા સમાજ સેવકો સાથે રહીને આ તાજિયાનું પૂર્ણનું કામ કરીએ છીએ.
આજની મિટિંગમાં કોણ કોણ હાજર રહ્યું હતું? પોલીસ તંત્ર તરફથી કોણ કોણ હાજર રહ્યું?
આજની મિટિંગમાં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ તથા ચારે ચાર ડિવિઝનના પીઆઈ તેમજ તમામ ડિવિઝનના ભાવનગરના પીઆઈ સાહેબો, પીએસઆઈ સાહેબો પણ હાજર રહ્યા હતા. ટ્રાફિક પીઆઈ પણ હાજર રહ્યા હતા અને જુદી જુદી સંસ્થાઓને તાજિયા બનાવવાળા તમામ લોકો હાજર રહ્યા હતા અને અમને પૂરેપૂરો માર્ગદર્શન સાહેબ તરફથી મળ્યું હતું. ને.